ચોક્કસ, હું તેને વધુ સારી રીતે લખી આપું છું. અહીં સુધારેલું લખાણ છે. ગવર્મેન્ટ જ્ઞાન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે ગુજરાતના અતિ મહત્વના એવા પશુઓ, પક્ષીઓ અને પ્રાણીઓ તેમજ તેમના અભયારણ્યો વિશે માહિતી મેળવીશું. પરંતુ તે પહેલાં, જો તમે અમારી આ ચેનલ પર નવા હોવ તો નીચે આપેલું સબસ્ક્રાઇબનું બટન દબાવવાનું ચૂકશો નહીં. આમ કરવાથી જ્યારે પણ અમે કોઈ નવો માહિતીસભર વિડીયો અપલોડ કરીશું તો તમને તુરંત જ તેની જાણ થશે. તો ચાલો હવે આપણે આ રસપ્રદ સફરની શરૂઆત કરીએ. ગુજરાતના પશુ, પક્ષી અને પ્રાણીઓ અભયારણ્યો. 1. દૂધ ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં પાંચમા ક્રમે આવે છે. 2. સૌથી વધુ ઘેટા બકરા ગુજરાતના કચ્છ જિલ્લામાં જોવા મળે છે. 3. ગીર ગાય તેની વધુ દૂધ ઉત્પાદન ક્ષમતા માટે જાણીતી છે. 4. કાંકરેજી ગાયના દૂધમાં A2 નામનું કેન્સર પ્રતિરોધક તત્વ હોય છે. 5. ડાયક્લોફેનેક દવાનો વધુ પડતો ઉપયોગ ગીધની વસ્તીમાં નોંધપાત્ર ઘટાડાનું કારણ બન્યો છે. 6. સારસ પક્ષીને નળકાંઠાના વિસ્તારમાં સ્થાનિક લોકો ઢોરકુંજડા નામે ઓળખે છે. 7. સુરખાબ ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી છે, જે તેની સુંદરતા માટે જાણીતું છે. 8. જાફરાબાદી ભેંસના દૂધમાં સૌથી વધુ ચરબીનું પ્રમાણ જોવા મળે છે. 9. ગુજરાતમાં અશ્વ સંવર્ધન કેન્દ્ર ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. 10. ઘેટાની મારવાડી જાતિ તેના ઉત્તમ ગાલીચાના ઊન માટે પ્રખ્યાત છે. 11. ગુજરાતના કચ્છ વિસ્તારના ખારાઈ ઊંટ સમુદ્રના સારા તરવૈયા તરીકે ઓળખાય છે. 12. કાચબા ઉછેર કેન્દ્ર ગુજરાતના ભાવનગર જિલ્લામાં સ્થિત છે. 13. પશુધનની સંખ્યાની દૃષ્ટિએ ગુજરાત ભારતમાં પાંચમા ક્રમે આવે છે. 14. ભારતમાં શ્વેત ક્રાંતિના પિતા તરીકે ડોક્ટર વર્ગીસ કુરિયન જાણીતા છે. 15. ગુજરાતમાં સૌથી વધુ ભેંસો મહેસાણા જિલ્લામાં જોવા મળે છે. 16. સૌથી વધુ ગાયો ગુજરાતના રાજકોટ જિલ્લામાં જોવા મળે છે. 17. ચિંકારાની સૌથી વધુ વસ્તી ગુજરાતના કચ્છ પ્રદેશમાં જોવા મળે છે. 18. સારસ પક્ષીની વસ્તીની દૃષ્ટિએ ગુજરાત ભારતમાં બીજા ક્રમે આવે છે. 19. દહેગામ વિસ્તારમાં સારસ પક્ષીને સ્થાનિક લોકો રામ સીતા તરીકે ઓળખે છે. 20. ગુજરાતની ગીર ગાયની ઓલાદને બ્રાઝિલે રાષ્ટ્રીય પશુ તરીકે જાહેર કરી છે. 21. સૌથી વધુ દૂધ આપતી બકરીની જાતિ સુરતી છે. 22. ઊંટ સંવર્ધન કેન્દ્ર ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલું છે. 23. ગુજરાતમાં સૌથી વધુ દુધાળા પશુઓ ખેડા જિલ્લામાં છે, જ્યારે મહેસાણા બીજા ક્રમે આવે છે. 24. ગુજરાતમાં મુખ્યત્વે મહેસાણી, ઉત્તર ગુજરાત, સુરતી, મધ્ય ગુજરાત અને જાફરાબાદી, સૌરાષ્ટ્ર ભેંસોની ઓલાદો ઉછેરવામાં આવે છે. 25. ખેડા જિલ્લાના બીડજ અને આણંદ ખાતે વિદેશી ગાયો જેવી કે જર્સી, હોલસ્ટેઇન ફ્રીઝિયન માટેના પશુ સંવર્ધન ફાર્મ આવેલા છે. 26. ગુજરાતમાં મુખ્યત્વે કાંકરેજી, ગીર, ડાંગી અને પારકર ગાયોની ઓલાદો ઉછેરવામાં આવે છે. 27. ગુજરાતમાં મુખ્યત્વે ગોહિલવાડી, ઝાલાવાડી, મહેસાણી, કચ્છી અને સુરતી જેવી બકરીની જાતો ઉછેરવામાં આવે છે. 28. ગુજરાતમાં ઘેટાની પાટણવાડી, મારવાડી, મેરીનો અને રેમ્બુલે જેવી જાતો ઉછેરવામાં આવે છે. 29. ગુજરાતમાં મુખ્યત્વે પાટણવાડી ઘેટા ઉછેરવામાં આવે છે. 30. ગાલીચા માટેના ઊનના ઉત્પાદન માટે મારવાડી ઘેટાની ઓલાદ ઉછેરવામાં આવે છે, જે ઉચ્ચ ગુણવત્તાવાળું ઊન આપે છે. તો આ હતું ગુજરાતના પશુઓ, પક્ષીઓ અને પ્રાણીઓ તેમજ અભયારણ્યોનું ઝડપી પુનરાવર્તન. આ માહિતી તમને કેવી લાગી? જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને અન્ય લોકો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચોક્કસ યાદ રાખજો, જેથી તમને આવા જ રસપ્રદ અને માહિતીસભર વિડિયો મળતા રહે. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.